એમાં જીવવા વાળા તમામ એ તમામ પ્રજાજનો એ તમામ કલ્યાણ થાય દરેક નું ભલું થાય એના માટે હજુ વધારે મહેનત શું કરીએ તો રોજ કામ નવા નવા દેખાય છે હજુ ગણવા વાળા હશે ને તો થાકી જશે થાકી જશે એટલા કામો નવા વિકાસ ના ઓર તેજ જ ગતિ થી છે અને આપની કામ ના આપણા દીકરા દીકરીઓ ભણે છે ને એનું ભવિષ્ય શું થાય એના માટે મહેનત કરવી છે એ તો સરકારની યોજનાઓ તો લાવીએ છીએ સરકારની યોજના સિવાય આવતીકાલ વીસ વર્ષ પછી શું પચાસ વર્ષ પછી શું આપણે આ ધરતી પર ના હોઈએ એ કશી છે એ ટાઈમે શેની જરૂર પડશે બીજી પેઢીને ચોથી પેઢીને ત્યાં સુધીનું કામ એનું પ્લાનિંગ ભગવાને જે બધી શક્તિ આપી છે એ આપણા ખરાબ માટે હશે અને એના માટે મારે આભાર માનવો આપણે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો

હું ફાઈવ સ્ટાર વ્યવસ્થા કરું રહું દસ પંદર જણ દિવસને રહેવું પડે તો રહેવા માટે એર કન્ડિશન વ્યવસ્થા કરાવીને ત્યાં આગળ હોસ્પિટલ ના લાગે તમને હોટલ જેવું લાગે એવી વ્યવસ્થા કરીએ તમે કહો કે ના પાલન પાલનપુર તો પાલનપુર તમે કહો કે ના માઉન્ટ આબુમાં દાઢીમાં જવું છે તો ત્યાં અને ત્યાં અદભુત ડોક્ટરો હોય અદભુત વ્યવસ્થા હોય અને બધા ભેગા થઈને એક વખત ખતરો કરો બધા ભેગા થઈને કરીએ ને થઈ જાય હો કાકડા થઈએ ને તો થાય અને તમારો તમે આવડો મોટો કાર્યક્રમ યાદ કરી શકતા હોય તો તમે આ શું ન કરી શકો તમે કરી શકો એવો તમારા દે થઈ એક એક વખત કરો નવી પેઢી ખૂબ આશીર્વાદ આપશે અને એના માટે એકાદ વખત આપણે નવું વર્ષો તો ભેગા ફરી પાછા મળશું તમારો હાથે હું રાજી થાય તો કરું તમે અંદરથી કાઢે થાય ને તમને બધાને કે આ કરવા જેવું છે આપણી નવી પેઢીને બચાવી છે એવું જોઈએ એક મત તમે બધા બનતા હોય તો આ કેમ કરીને જે એમપી સાહેબે આપણને પ્રપોઝલ મૂકી છે ને

તમારામાં એ ઈચ્છા શક્તિ છે દ્રઢ ઈચ્છા શક્તિ છે તમે સંકલ્પ કરો ને એ શક્ય થઈ શકે છે ભલે અમે ભણેલા ગમે એટલું કરીએ પણ એના વધારે દ્રઢ ઈચ્છા શક્તિ તમારી છે તો તમારી દ્રઢ ઈચ્છા શક્તિને ને વંદન કરી અને સાથે સાથે આટલું માગુ છું કે તમે એક વખત મળો આપણે ભેગા થઈને ચર્ચા એની કરશું અને બહુ આપણે સ્વેચ્છા એ પછી એમાંથી લાગે કે પાંચ પચીસ જનને ઘણી વખત કરવું હોય છે પણ એમ લાગે કે શરીર મદદ નહીં કરતો શું થાય તો એમાં

તેમાં પણ તમે જે દરખાસ્ત કરીને લાવો તો આપણે સાથે મળીને નવું પ્રપોઝલ જે કર્યું હોય અહીંયા દીકરા દીકરીઓને કોમ્પિટેટિવ એક્ઝામ માટેનું ઇન્સ્ટિટ્યુટ કરવું હોય તો પણ થઈ શકે તમે એના માટેનો હોલ કે ટ્રેનિંગ સેન્ટર કરવું હોય તો પણ થઈ શકે અહીંયા આગળ રહીને બેસવા માટેની વાડી જે કરવાનો વિચાર છે તો એ પણ થઈ શકે પરંતુ હજુ જમીન પણ વધારે જોઈએ હજુ એના માટેની વ્યવસ્થા પણ વધારે કરવી પડે તો આટલું જે કર્યું છે એ ખૂબ સારું કર્યું છે તક કે નું ઘણો સારું પરંતુ હજુ કંઈ વિચારિયે કે એવું વિચારો કે જિલ્લા નું સેન્ટર બને છે તો જિલ્લા નું સેન્ટર બનતા હોય ત્યારે ઘણા ઘણી ઘણી અપેક્ષા પણ થશે તો એના માટે નું થોડું આયોજન વ્યવસ્થિત કરીને વિચારો તો એ કામને હજુ વધારે આગળ આપણે દેખા મળીને લઈ જઈએ અને તમે તમે બધું કરી શકશો અને પૈસાને એમ કે વધારે બધે કે પૈસાને બદલે સમાજની આશયને અને આપશો મતલબ ભિચાર એના કામને આગળ લઈ જજો જનતા સાથેને આ કામને તો એટલે કામ કરીએ ખાસ આજ ના દોકે હું આવ્યો છું તો થોડી ગ્રામ કે એમાંથી પણ વાડી માટે કઈ નું કરી શકાય તો મારી ઈચ્છા એવી હતી કે નવું આયોજન મોટું જાહેર કરો ત્યારે પણ આજે શરૂઆત જે કરો છો તો એની અંદર એકવીસ લાખ રૂપિયાની શરૂઆત અને ગ્રામ કે એની અંદરથી આપડે કહીશું કે કામની શરૂઆત થાય અને નવું આયોજન માટે આ એકવીસ આંક એટલે બીજું કામ નું બંધ નથી હો એ કામ તમે મોકો આયોજન કરી જે કરો તો એમાં ભેગા લઈને આપણે કામને આગળ બહુ તેજ ગતિથી આગળ લઈ જશે આ છે એ ગ્રાન્ટની વાત હું કરું છું પરંતુ તમે મને પ્રેમને લાગણી આપે છે તમારો હક થાય છે તમારો અધિકાર છે તો એ અધિકાર માટે તમારા માટે ખુલ્લું છે કે સાથે મળીને પછી આગેવાનો ભેગા થઈને કહી દઉં કે આપણે શું શું કરવું છે તો સમાજ પણ ટેકો કરશે આપણે બધા હંમેશ એમપી સાહેબ છે બધા ભેગા મળીને ટેકો કરીને આ કામને એક અલગ કંઈક થાય એમાં શું કરીએ કઈ હું બેઠો બેઠો ગાડીમાં આવતો રસ્તા વિચાર કરતો કે આપણી દીકરીઓને ભણવા માટે અમદાવાદ જવું પડે ગાંધીનગર જવું પડે છે તો અહીંયા જ એક વ્યવસ્થા જો આપણે કોમ્પિટિટિવ એક્ઝામ માટેની કરી દઈએ તો થઈ શકે એવું છે બહુ સારું કામ થયું એવું દીકરા માટેનું પણ વ્યવસ્થા થઈ શકે એવું અને પહેલા બારના તજેકમાં આટલા સુધી ના આવે એવું હતું પણ હવે એવું નથી હવે બધું જ કરી શકાય હવે ત્યાં બેઠા કેમેરા ઉપર બેસી જાય તો આખા ક્લાસને મોટી સ્કીલ રાખીએ તો મોટામાં મોટા તજજ્ઞ દિલ્હીમાં બેઠેલા તજજ્ઞને પણ આપણે અહીંયા લાવીને ભણાવી શકીએ અને તૈયારી કરી શકીએ આ કામ થઈ શકે મહેનત કરીએ તો બે વર્ષમાં આમાં થઈ જાય અને બહુ મોટા ખતની પણ જરૂર નથી હું માનું કે આપણે બધા ભેગા મળીએ તો દસ વીસ કરોડ રૂપિયા તો બહુ સહેલા થાય આપણે ઉભા કેમ કરી શકીએ અને બિલ્ડિંગ બનાવીને એટલામાં થઈ જાય પછીનો જે ખર્ચ કરવાનો થાય એ બધો કરવાનો થાય આપણે ભેગા મળીએ તો સેમાં થાય બાંધકામ પછીનો ખર્ચ થાય એ બધો અંદર ઇન્સ્ટિટ્યુટ ને ડેવલપ કરવાની અંદર તો આ કામ એ કરવા જેવું કામ છે તમે ઘંટીઓ બધાને સંમતિ સમાપ્તને હોય તો આ કામ લઈએ અને સમાજના દીકરા દીકરીઓ તો ભણે પરંતુ કરવા પાટીદાર સમાજ એમણે એવું કર્યું કે પાંચ દસ બીજા સમાજોમાંથી પણ બધા હોશિયાર છોકરાઓ એને પણ ત્યાં આગળ વિસ્તારમાં આવતો ભણાવવા આવે તો જે આપણા ભરોસે જે ગામમાં નાના નાના સમાજો બેઠા હોય એના દીકરા દીકરી પણ જો હોશિયાર હોય તો એને પણ આ શિક્ષણના કામ સાથે જોડી શકાય તો એ સમાજે કાયમી તમે બધાએ જે એમપી સાહેબે વાત કરી ને કે ગામમાં બેઠા બેઠા ઘણા બધાને તમે સાચવો છો લાગણી રાખો છો જતું કરો છો ત્યારે અમે બધા અહીંથી મોટા બનીએ છીએ તો એ તમે જતું કરવાનો ભાવ બીજાને મદદ કરવાનો ભાવ છે એને પણ આપણે ભેગા મળીને આ કામને આગળ વધારી શકાય તો એક આ દરખાસ્ત તમારા બધાની વચ્ચે હતી તો પણ મેં મૂકી એ કામને સી રીતે કરશું બીજી વાત બે કામ સાવધાની રાખવા જેવા છે એક વ્યસન વ્યસન એટલે તમને બધાને લાગતું હશે કે આ એટલું અમાનું કે છે એવું નહીં તેના કરતાં પણ ડેન્જર વ્યસનો રચના છે ડેન્જર બહુ એના કરતા ખરાબ અને ડેન્જર આખી નવી પેઢીને ખાસ કરી નાખે નવી પેઢી આખી આખી નકુશક થઈ જાય નવી પેઢી આખી એવી માહિતી થઈ જાય કે આખી નવી જનરેશન આગળ વધતી બંધ થઈ જાય આવું ડ્રગ્સનું ભયંકર આફત એ આખા દેશ અને દુનિયા પર આવી રહી છે એમાંથી આપણે બચી શકીએ નહીં ઘર ઘરની અંદર આને ધ્યાન રાખવું પડે ઘર ઘરમાં ધ્યાન રાખવું પડે નહીં આ બહુ આના કરતા અનેક ઘણું અનેક ઘણું ડેન્જર છે પણ આપણે સીમાવતી ક્ષેત્રની અંદર છીએ કે આપણે સૌથી વધારે જાગૃત રહેવું પડશે તો આપણો દીકરો એનો વ્યવહાર બદલવાનો હોય તો એને વઢીને ખગડાઈએ નહીં પણ ક્યાંય ન હોય ભોગ બની ગયો હોય તો એનો વ્યવહાર એનું પીડિયા પણ આવું થઈ ગયો હોય તો તરત એનું સાવધાની રહીને હોસ્પિટલ સુધી એની સારવાર આપવાની વ્યવસ્થા કરી લેવી પડે નહીં ગરમ થઈ ગુસ્સે થઈ જઈએ તો એ ગમે તેવું ખરાબ પગલું લઈ શકે એવી સ્થિતિ હોય છે તો મારી તમને હાથ જોડીને વિનંતી છે આ એડવાન્સમાં તમને કહું છું આ દૂર નથી એ સમય ડેન્જર સમય એ પણ ચારે બાજુથી આંતરરાષ્ટ્રીય કેટલાક ષડયંત્રો છે

એને રોતા રોવા મળે એટલે બધા મોબાઈલ આપી દે છે મહેરબાની કરીને માતાઓ એ બાળકને મોબાઈલની ટેવ ન પાડશો આ એવું મોટું કામ જે તમે તમને કીધું વૃક્ષની તકલીફ છે ને એવી આ મોબાઈલ છે એની લતે જો ચડી ગયું તો પછી આપણે કહેશું કે માના કહેવામાં નથી બાપ કહેતો પણ નથી ભાઈ કહેતો પણ નહીં કોઈ નાનો દીકરો હશે પણ એ નથી એવું ચીડીઓ મોબાઈલ કહેશે કરશે

અને આ કામ કેવું છે ખબર છે પેલા મને ખબર છે વ્યસનીઓ સીધી ગયા તો છોકરો રોતો હોય કામ ધંધે ગયા હોય રોતો હોય શું કરે બાજરી વાઢવાનું કાતી ગયો હોય તો નાનથી ગોળી લઈને મોઢા મારી દે ગેન માં ગેન માં પડ્યું રહે પછી ઊભું ના થાય આવું પેલા કરતા હશે એટલે ધીમે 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 બધા પછી એના મગજમાં આવી ગયું આ એવું કામ છે એમાંથી આપણે બહાર લાવવાનું કામ એ કામ તમે બધાને મારી પ્રાર્થના છે लेकिन एक वक्त दिन रिंग होता था क्या ने एक दिन પછી એ ખંસેલ નહીં એક જો બીજું આવતી હોય એના ઉપર મગજ ઉપર કબજો લઈ લેશે એ આઈ કબજો લઈ લેશે તો એ આઈ ના કંપિયામાંથી છૂટવા માટે બાર પણ દી બાળકો માટે કરો અને આમાંથી મોટા કે બકાત છે હું નહીં મોટા તમે દોજોને આપણા પરિવાર સાથે ભાઈ સાથે વાત કરવાને જગ્યા આખોતો રિંગ કર્યા કરતા છે તમારી એ સ્થિતિ હશે તો આમાંથી બહાર લાવવું પડે ને ક

આનું લેટેશન કરી દીધું જોવા જેવું ઘણું બધું છે કામ કરવા જેવું ઘણું બધું છે ગોમેનો ઉપયોગ કરશો તો થઈ શકે પરંતુ જો ઉપયોગ ના કરતા એ બાબત પર બહુ ધ્યાન ઉત જો જુઓ અહીંયા હવે કરો ગૌતમ

اے بھی کمپنی دے اندر سکل مین پاور مارتے ہو اے انسٹیٹیوٹ کو کرے کہ ہن کی تیار کر کے وہ بھراو کہ ڈائریک دینی ہے نوکری مل سکے نوکری مل سکے کمپنیوں میں تو ایوے ইনস্টিটিউট بنાવے تو انہاں مارے تیاری نو کام اپنا وستار دے اندر ছাত্র لڑے بنانے پڑ کروں اور آکھو اپو وستار یعنی تمام ناتی سماجوں اے نے ای نو راہ ملوانو چاہ انسٹیٹیوٹ نو تو اڑی اندر اپڑے پن سجادتا पूर्वक ہر ایک اپڑا دیکرا دیکری اپ کی کال اپڑی 우جڑی થાય اے શિક્ષણ ملے શિક્ષણ ملنے آں એના માટે તૈયારી કરી રાખો અને યુવાનોને મારી ખાસ વિનંતી છે વાત કરું છું મેં અગાઉ એક વખત કીધું તું ફરી કહું છું આવતીકાલ આવનારા વીસ પચીસ વર્ષ એ વિસ્તારનું જે રણ છે એ રોજગારી માટેનો ખૂબ મોટો બિઝનેસ બની જશે કચ્છનું રણ આપણા વાવનું રણ શ્રીગામનું રણ સાકલપુર રાપરનું રણ

તેના માટે પાલો બાંધેલો હોય તેના ખેતરમાં પાણી રહે તો આ બહુ મોટો બિઝનેસની ઓપોર્ચ્યુનિટી આ રણની અંદર આવી રહી અને બીજું આ વિસ્તારમાંથી એક હજાર જેટલા ઉદ્યોગપતિઓ બનવા એના માટેનો સો વર્ષ પહેલા ટાઈમ નતો અત્યારે છે

તમારા ભાવમાં મને રંગી નાખ્યો છે અને આ રંગી નાખ્યો છે એટલે માત્ર કલર નહીં મને અંદર